ડોશી ડોશી, શું કરું છું આ, શું કરું છું આ? ઉંમર છે, આ ઉંમર છે આપણી આ ધૂળેટી રમવાની. હું તો કહું ના પાડું, જવાની આઈ હોય એમ બંડી હું તું તો.
ઓ ડોહા, આ તો ધૂળેટી કહેવાય, રમવું પડે. આ પુષ્પાડી કઈ ગઈ?
હજુ આ પુષ્પાડી તારું શું કોમ છે?
એ આ વાળે ગઈ, એને રંગવું આજ તો.
ડોશીને ભૂત વર્જ્યું હોય એવું લાગે છે. મારી વાડે વળવા જ ના લાવો તો સારું છે, ધૂળેટી ના બગાડે સારું. નાના છોકરા જેવી થઈ ગઈ આજકાલ આ ડોશી. પુષ્પાડીને પાછું નોંધ દેતી હતી આ પુષ્પાડી. આ ડોશી ડોક્ટર જોડે લઈ જવું પડશે, મગજના ડોક્ટર જોડે લઈ જવું પડશે, નહીં તો ઓરી નારિયેળની જેમ પાછી ને પાછી ઘેર આવશે. અંબારીને જજે પા વડવાડ ના કરતી. ભોગ લાગ્યા હમારા ડોશી જોડે તો પરારો પડ્યો છે.
લે ચંદ્રી, તું હો ખા. કોણ છો? અરે ગોદાવરી, તમે આ ઉંમરે મને શું કરો છો? હું તમારો જેઠ થાવ.
અરે જેઠ થાવ અને ઉપરથી પાછા બનેવી થાવ, રંગવાના જ ને તમને તો.
ઓહો, પણ મને રંગ લગાડવાનું શું કારણ છે? બૈરો બૈરો રંગો જાવ.
આ તો પુષ્પાડી કઈ ગઈ?
એ છોણા વેણતી છે વાડે જો.
બનેવી થાય, રંગવા તો પડે જ ને.
રંગ, હા, આટલી ઉંમરે સારું ના લાગે, લોકો જોશે ને શું વાતો કરે. આ રંગ લગાવ્યો મને.
તે બનાવીને હારી ના રંગે તો બીજું કોણ રંગે?
તે હારી તો અડધી ઘરવાળી હોય છે. આવો હેડો આવો.
એમાં બોન જોય મારે વગર નહીં રે.
શું જીવડો છે? જા તો બોને રંગ, બોને રંગ સોના વરા વેડતા. હારો રંગ લગાવ્યો હા, આજ સુધી કોઈ નહીં લગાવ્યો મને એવું. અરે જોઈશ ને તું હોય જોઈશ. હા છો છો કરે છે.
અરે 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 અરે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, એક મિનિટ ઊભી રે, ઊભી રે. જો મારા ચહેરાની છે ને દવા ચાલે છે અને સહેજ બી કલર લાગ્યો ને તો મોટા મોટા આટલા મોટા મોટા ફોલ્લા ઉપડી જાય છે, એટલે તું મહેરબાની કરીને મને કલર ના કરીશ.
જો દીદી, મને બધી ખબર છે. હા, બધા બાણા નહીં કરવાના આવે તો.
આ તો પણ ખબર છે તો શું છે, પણ તું
ખજૂર ને ધોની જોઈએ.
અરે પણ તું થોડી ખજૂર ધોણી જોઈએ છે ને તો તા બની કે
બનાવીને તો રંગી નાઈ.
બાપા.
ઓય વાંદરીની પેટનીઓ, ખબર નહીં પડતી તમને? આ તમારા બાપાના મારી ડોહી મરી ગઈ ને તમે મને આ ગુલાલ વાલો કર્યો છે. આ ગોમ આખું જોશે તો મારી શું હાલત થશે? ચો રહો છો તમે? હા, ઊભી રહો, ઊભી રહો, ઊભી રહો.
તું તો મારી હારી
ઓ ગઈ, ઓ ગઈ, ઓય રાજભા અને ઓ જાડાભા, આ તમારી વાંદરીઓને સમજાઈ દો.
કહેતો તો
આ મારી ઉપર એમને કલર નાખ્યો છે, એમને આજ વાઢ્યા વગર નહીં રહેવા દો. સમજી જાઓ.
શાંત શાંત પડ, શાંત પડ, ધીરો પડ, ધીરો પડ.
ના, હું નહીં શાંત પડવાનો. એ વાંદરી નહીં લાવો.
એ વાદરી નહીં, માર ઘેરથી છે. માપમાં બોલ, માપમાં. થયું હું?
હા, તમારી બે વાંદરીઓ છે ને, આ મને કલર નાખ્યો છે, કલર.
ઓએ
માપમાં રહેજો, માપમાં રહેજો. હું કહેતો તો જ રાજભા, આ ડોશી છે ને ઓરિન નારિયોર ઘેર લાવશે, આયુ નારિયોર.
હું કહેતો હતો?
જાડુભા, હું આજ તો માર્યા વગર નહીં રહેવાનો. એ એમને તમને પણ તમને તો ખબર છે કે મારી ડોહી મરી ગઈ છે, બરાબર?
અલ્યા પણ કલર જ નાખ્યો છે, બીજું શું કર્યું?
આ ગોમમાં જોશે તો મારી હાલત શું થશે ખબર છે?
કશું થાય નહીં.
હે ના, પણ મારે ના જોઈએ એ બે.
ઓરિંદર તો જરીક છોટો કલર પડી જાય.
પણ
પણ આ વાત થોડુંક ભૂલથી પડી ગયું, એમાં તમારે આટલું બધો કકરાટ ના કરવાનો હોય.
ભૂલથી પણ મારા પર જ છે એમ.
અરે પણ એ તો મારી પણ નાખવા દોટ મેલી છે, તો તમે હોમાં આવી ગયા.
હા હા હા, જુઓ ને વાંદરીઓ કલર આંખે ભાઈ મને કે તમે હોમે આયા એમ.
અલે ઓએ માપમાં બોલ, માપમાં રે. વાંધો નહીં, અમાર ઘેરથી છે.
આવો તો તહેવારનો દાડો છે, તહેવાર નહીં બગાડવાનો.
હા, જો જાડુભા, નહીં મજા આવે, ના
ઓએ માપમાં રે, માપમાં,
જોની જોડે નહીં નાખ્યો,
નહીં મજા આવે,
માપમાં વાંદરી નહીં
જોની જોડે
સમજાઈ દેજો.
છે.
નહીં મજા આવે.
ડોશી, ડોશી જરા મને આમ ટાઢી પડી.
શાંતિ, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
હું શું કહું છું
ઓબાજો, ઓબાજો, ઓબાજો તો
જો નહીં મજા આવે.
રાજબા, હું શું કહું છું, કોડી મેલો, કોડી મેલો,
ઓબાજો. કોળી મેલ દે, કોળી મેલ દે, હા કોળી મેલ દે, મેલ દે ને, કશું નહીં થાય, મેલ
હાલો, ના
મેલા
દે.
ના, તમે બેસો, હું એકલો છું.
આપણે
અલે આ તો એકલો શું પણ નહીં,
અરે પણ મૂકો તો ખરા, વાગી જશે એટલે કીધું.
મેલ દે.
હાલો મૂકી. હા બોલો. હા હા હા.
ઓબાતો, ઓબાતો, ઓમાતો, ઓમાતો.
ઓમ આવજો જરા.
આવું બોલ, આવું બોલ, આવું બોલ.
લગાવો લગાવો,
હા લગાય, લગાય.
તમારી તો તમારું નખો જાય હો ડોલા.
બુરા ન માનો, હોલી હે,
લગાવજો.
મારા
હોલી હે,
ના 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 ના.
તહેવાર છે, બુરા ના માનો, હોલી હે.
હોલી હે,
લાગ્યો, લાગ્યો ખરો? ખોટું લાગ્યું?
ના ના, નહીં લાગ્યું, નહીં લાગ્યું.
લાગ્યું?
ના ના ના, હા, વધારે નાખો.
એવું રહેવું પડે.
લો લો, નાખો વધારે.
તહેવારની દાડે ઝઘડો ના કરાય.
હા હા, હવે નહીં કરું બસ, આ નહીં કરું.
ચમત્કાર વગર નમસ્કાર ના થાય નહીં.
સાચી વાત, સાચી વાત.
હોલી હે.
લઈ લો.
હા, હોલી હે.
કેવી રમાડી હોલી તમારે રમવી છે?
અને ચોથી વિડિયો જોવો છો, કોમેન્ટ કરો. ના માનો, હોલી હે,
હોલી હે,
હેપી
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 હોલી.
હોલી.
હોલી.